નમસ્કાર, હું હર્ષ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણું ગુજરાતના ખાસ કાર્યક્રમના ગુજરાતની વાત કરીશું. આપણે વાત કરીશું કે અત્યારે હાલ જે દેશભરની અંદર પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્યભરની અંદર અનેક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. આ સાથે ગુજરાતમાં અનેક પહેલો સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસની રાજ્યભરમાં ભવ્ય ઉજવણીઓ કરવામાં આવી રહી છે. તો આ અવસરે રાજ્ય સરકારે અનેક નવી નીતિઓ અને મહત્વપૂર્ણ યોજનાઓ જાહેર કરી છે. સરકાર અને નાગરિકો વચ્ચેના સમન્વયને વધુ મજબૂત બનાવવા દિશામાં જે રાજ્ય સરકાર સતત આગળ વધી રહી છે. ગુજરાત સરકારે સ્વાનુત સુખાય પોલિસીનું જ્યારે લોકાર્પણ કર્યું છે અને જેના માધ્યમથી નાગરિકોને વધુ સુવિધાજનક અને પારદર્શક સેવાઓ ઉપલબ્ધ બનશે. તો સ્વાનત્ય સુખાય પોલિસીનું લોકાર્પણ બાદ સાથે જ પેટ્રોકેમિકલ ક્ષેત્રમાં નવી પોલિસીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેનાથી રાજ્યના ઉદ્યોગ વિકાસને વેગ મળશે અને એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ સરકારી કચેરીઓમાં શરૂ કરવામાં આવશે, જ્યારે ક્યુઆર કોડ આધારિત દસ્તાવેજ વ્યવસ્થાઓ અમલમાં મુકાઈ છે, જેના કારણે દસ્તાવેજોની ખરાઈ સરળ બનશે.
સફળ નેતૃત્વ કરે. શતાબ્દીની ઉજવણી કહી શકાય એ પ્રકારે આજનો દિવસ એક એવા અજાત શત્રુ, દુશ્મનોનો પણ પ્રિય હોય અને ગુડ ગવર્નન્સના સ્થાપક કહી શકાય એવા પૂર્વ વડાપ્રધાન આદરણીય અટલજીની જન્મદિવસની વિશેષ ઉજવણી ગુડ ગવર્નન્સ તરીકે આદરણીય મોદી સાહેબ જ્યારથી વડાપ્રધાન અટલજી બન્યા એ વખતથી એ જ સિલસિલો, એટલે કે માનનીય મોદી સાહેબ એ ગુડ ગવર્નન્સના પ્રણેતા રહ્યા. ગુજરાત રાજ્યમાં પણ એમણે શરૂઆત કરી અને એના પરિણામો જનસુખાકારીના, ગુડ ગવર્નન્સના શબ્દ પણ નવો હતો, એ શબ્દ જન જન સુધી સ્વીકૃત બન્યો. આજે દેશના વડાપ્રધાન તરીકે મને કહેતા આનંદ છે કે માનનીય મોદી સાહેબે ઉત્તર પ્રદેશમાં આજના દિવસે લખનૌ ખાતે રાષ્ટ્રીય પ્રેરણા સ્થળનું લોકાર્પણ એ કર્યું છે. અનેકવિધ યોજનાઓ એ ડીબીટી દ્વારા ખરબો રૂપિયા સીધા જ બેનિફિશિયરોને મળે, એટલે કોઈ વચેટીઓ નહીં. કરોડો ખરબો રૂપિયા ખોટા જતા હતા. દાખલા તરીકે ભૂતિયા નામો અલગ અલગ પ્રકારની યોજનાઓમાં આપણે જોયું છે. આને ગુડ ગવર્નન્સની વ્યાખ્યામાં આપણે કહીએ તો અનેક યોજનાઓને નીચે સુધી પહોંચાડવાનું કામ એ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં સાત અર્થમાં ગુડ ગવર્નન્સની અનુભૂતિ એ દેશ આજે કરી રહ્યો છે. આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના વડપણ નીચેની અને માનનીય હર્ષભાઈના માર્ગદર્શન નીચે, માનનીય નાયબ મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે ચાલતી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર અટલજીના જન્મદિવસને ગુડ ગવર્નન્સ તરીકે ઉજવે છે. એ નિમિત્તે આજે અટલજીનું એક પ્રતિમા એક પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે ચ ત્રણ સર્કલ, જે આપણો ગાંધીનગરનો પ્રવેશ દ્વાર કહી શકાય.